વલસાડ જિલ્લા સહિત ગુજરાતમાં બ્લાઇન્ડ ક્રિકેટરોની હાલત કફોડી છે અને આ બ્લાઇન્ડ ક્રિકેટરોએ દેશ અને દુનિયામાં ગુજરાતનું નામ પણ રોશન કર્યું છે. છેલ્લા કેટલાય વર્ષોથી હાલ બ્લાઇન્ડ ક્રિકેટરો ક્રિકેટની સાથે રોજગારીની પણ તલાશમાં રહે છે, પરંતુ બ્લાઇન્ડ હોવાના કારણે તેમને રોજગારી નથી મળી રહી. ગુજરાતની અંદર બ્લાઇન્ડ ક્રિકેટરોને સરકાર દ્વારા સહાય આપવામાં આવે અથવા તો સરકાર દ્વારા નોકરી આપવામાં આવે તેવી અનેક વખત માંગ બ્લાઇન્ડ ક્રિકેટરો દ્વારા કરવામાં આવી છે, પરંતુ આજ દિન સુધી માંગ પૂર્ણ ન થતાં હાલ બ્લાઇન્ડ ક્રિકેટરોમાં નિરાશા જોવા મળી રહી છે. ત્યારે સરકાર દ્વારા બ્લાઇન્ડ ક્રિકેટરોને સહાયની સાથે નોકરી આપવામાં આવે તેવી માંગ ઉઠી છે. Bureau report, Satyaday news.
હા, મારું નામ સુભાષ ભોયા, કપરાડા તાલુકા, પીપલસદ ગામ. અને હું બ્લાઇન્ડ ક્રિકેટ રમી ચૂક્યો છું, ઇન્ટરનેશનલ, નેશનલ રમી ચૂક્યો છું. હવે અમારે એમાં એક જ તકલીફ છે કે અમારા પાસે કોઈ નોકરી ધંધો કોઈ નથી. તો સરકારને એવી વિનંતી કરીએ કે અમને કોઈ થોડીક પોતાનું ગુજરાન ચલાવવા માટે કોઈ નોકરી ધંધો કોઈ કરી આપે તો સારી વાત એમ. અમે આગળ સરકાર જોડે વાત કરી ઘણી વખતે, આમ તો અમે રજૂઆત કરી પણ કોઈ એનો જવાબ નથી આવ્યો. અત્યારે આજે અમે મુંબઈ ખાતે રમવા જઈએ છીએ નેશનલ ટુર્નામેન્ટ. હજી સુધી તો હું ઘણી રમી ચૂક્યો છું, બે હજાર છથી રમી ચૂક્યો છું. બે વખત ઇંગ્લેન્ડ જઈ આવ્યા, ત્રણ વખત પાકિસ્તાન જઈ આવ્યા, ઘણી બધી ઇન્ટરનેશનલ રમી ચૂક્યો છું. બ્લાઇન્ડ ક્રિકેટરોને તો કંઈ નહીં, એ લોકો ખર્ચો કરે છે. બ્લાઇન્ડ જે એ પેલી આપણે સીએબીએ ખરીને એ લોકો એ લોકો ખર્ચો કરે, પણ આપણે સરકાર તરફથી કંઈ નથી મળતું અમને. ના ના, નથી આપતી. એ અમારે પોતાએ ખર્ચે જવું પડે ને સરકાર અમને કોઈ મદદ કરતી નથી.
ડોનેશન દ્વારા ફંડ.
અમારે આપણે બેટ કે અમારે સાધન લેવું હોય તમારે પોતાનું લેવું પડે, ગ્લવ્સ ને બધું સાધન જોઈતું હોય.
જે મારું નામ મનીષ સળિયા છે. હું કચ્છ ખાતેથી અહીંયા પસંદગી પામ્યો છું. અમે આ બ્લાઇન્ડ ક્રિકેટ શ્રી સિયારામ કપ રમવા જઈ રહ્યા છે ઓગણીસ, વીસ, એકવીસ મુંબઈ ખાતે. કેવા તો બીજું કંઈ વધારે નહીં, ગવર્મેન્ટ પાસે એવી માંગ છે, આ લોકો જે પછાત જિલ્લામાંથી, જે બેકવર્ડ કાસ્ટમાંથી ને આવે છે, એ લોકો ઇન્ટરનેશનલ પણ રમી ચૂકેલા છે. આમાં અમારી ટીમમાં છે એવા ખેલાડી ચાર પાંચ ઇન્ટરનેશનલ પણ રમી ચૂકેલા છે. એ લોકો પાસે કોઈ કામ ધંધો, રોજગાર કંઈ એવું કોઈ ગવર્મેન્ટ જોબ નથી જે પોતાનું ગુજરાન ચલાવી શકે. લાસ્ટ અગિયાર વર્ષથી આ Gujarat ટીમ મુંબઈ ખાતે ચેમ્પિયન રહી છે. અમારી એવી જ માંગ છે કે આ જે નેશનલ તો ઠીક, ઇન્ટરનેશનલવાળાને કોઈ એવી કોઈ જોબ આપે તે પોતાનું ગુજરાન ચલાવી શકે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.